ભરૂચ તાલુકાના મંગલેશ્વર ગામમાં એક એવો પરિવાર વસે છે જ્યાં સેવા માત્ર પરંપરા નથી, પરંતુ જીવન મંત્ર છે. નર્મદા પરિક્રમા માટે હજારો માઇલનો સંકલ્પ લઈ નીકળતા પરિક્રમાવાસીઓને નિઃશુલ્ક ભોજન, રહેઠાણ અને સેવા પૂરી પાડવાનો યજ્ઞ આ પરિવાર વર્ષોથી અખંડ રાખી રહ્યો છે. જોશી પરિવારની આ સાતમી પેઢી આજે પણ એ જ જ્યોત પ્રગટ રાખી છે, જેને તેમના પૂર્વજોએ માનવ સેવાના પવિત્ર ધર્મરૂપે શરૂ કરી હતી. પરિવારના વડીલ કમળાબેન જોશી અને જ્યોતિબેન જોશી જણાવે છે કે આ સેવા વરદાન અને પૂર્વજો પાસેથી મળ્યું છે. આ સેવા નિઃશુલ્ક છે અને અમે કોઈ પાસેથી દાન સ્વીકારતા નથી. પરિક્રમાવાસીઓના મળતા આશીર્વાદ જ અમારી તાકાત છે. આ પરિવારના ચારેય માસી ભાણેજોએ સેવા માટે લગ્ન ન કરવાનો સંકલ્પ લીધો છે. તેઓ ખેતરમાં ખેતી કરીને પરિક્રમાવાસીઓની સેવા માટે જરૂરી તમામ વ્યવસ્થા પોતાના સ્ત્રોતથી જ કરે છે. નર્મદા પરિક્રમા દરમિયાન જોશી પરિવાર માટે દિવસ રાતનો કોઈ મતલબ નથી. કોઈ પણ સમયે આવતા પરિક્રમાવાસીઓને ઘરે જવા ઘર જેવા સન્માન અને સાનિધ્યથી ભોજન અપાય છે. દરરોજ સરેરાશ બસોથી વધુ ભાવિકો ચા, નાસ્તો અને બંને સમય માટે ભોજન તૈયાર કરવાની પરંપરા વર્ષોથી ચાલુ છે. જ્યોતિબેન, જેઓ નિવૃત્ત આચાર્ય છે, તેઓ પોતે રસોડામાંથી સેવા કાર્ય સુધી દરેક કામગીરીમાં પરિવાર સાથે ખભે ખભે મિલાવી કાર્યરત રહે છે. જોશી પરિવારનો આ સેવા યજ્ઞ આજે સાતમી પેઢી સુધી જીવંત છે. બદલાતા યુગમાં માણસ પોતાના જીવનમાં વ્યસ્ત થઈ જાય છે, ત્યારે મંગલેશ્વરના આ કુટુંબે સાત પેઢીઓ સુધી એક જ સંકલ્પ આગળ ધપાવ્યો છે: નર્મદા પરિક્રમાવાસીઓની નિસ્વાર્થ સેવા. તેરસો બાર કિલોમીટર લાંબી નર્મદા પરિક્રમા આધ્યાત્મિક, ધાર્મિક અને શારીરિક રીતે કઠિન માનવામાં આવે છે. આ પરિક્રમા દરમિયાન ભાવિકો રહસ્યો, પ્રાકૃતિક પડકારો અને જોખમોથી ભરેલો પ્રવાસ કરે છે. હજારો પરિક્રમાવાસીઓ આ યાત્રામાં જોડાય છે. આવા સમયમાં જોશી પરિવાર જેવી સેવા કોઈ આશીર્વાદ સમાન સાબિત થાય છે. આ અંગે નર્મદા પરિક્રમા કરવા માટે આવતા પરિક્રમાવાસીઓ કહે છે કે પરિક્રમાની થાકેલી યાત્રામાં મંગલેશ્વરના જોશી પરિવારનું ઘર નર્મદાની મમતા જેટલું પ્રસન્નતાદાયક લાગે છે. આ સેવા પરંપરા આજે માત્ર ભોજન અથવા રહેવાની વ્યવસ્થા પૂરતી નથી. યુગ બદલાયા, સમય બદલાયો, સાધનો બદલાયા, પરંતુ જોશી પરિવારનું એક જ સૂત્ર અવિચળ રહ્યું છે.
નમસ્કાર બેન.
બોલો
બોલ કમ.
મારા બાપુજીને બાપુજીને બાએ ચાલુ કરેલું. લગભગ પાંચ ચોથી પાંચમી પેઢી થઈ અમારી.
ચાર પછી આ તો સાતમી પેઢી થઈ.
હા, તો અમે ડોનેશન કોઈનું લેતા નથી, અનાજ નહીં લેવાનું એવું એ લોકોએ નિયમ કરેલો છે, જ્યારે ચાલુ કર્યું તેમણે.
સાત પેઢી થઈ. થાય તો કરજો.
એટલે એ નિયમ થાય તો કરજો, નહીં બંધ કરી દેજો, એટલે એ નિયમ અમે ચાલુ રાખ્યો છે. બીજી વાત કે પરકમાસીનો કોઈ ટાઈમ નહીં, તો કોઈ પણ ટાઈમે આવે, આપણે એમના ટાઈમે તૈયાર રહેવું પડે. આવે સાંજે આવે તે રાત રહી જાય, પછી બીજે દિવસે સવારે નીકળી જાય ચા પીને, સવારે આવે તે રોકાઈ જાય,
રાતે અગિયાર વાગે હો આવે.
તે સવાર વાળા જમીને આગળ જતા રહે, ને હાજર હોય તે લોકો રોકાઈ જાય.
ભૂલા પડલા રાતે અગિયાર વાગે હો આવે.
ભૂલા પડી ગયા હોય, દ્વારકા ગયા હોય નાવડી પાર કરીને, તે અહીં આવી જાય. એ કોઈ એમનો ટાઈમ નહીં, ગમે તે ટાઈમે આવે પરકમા હશે.
રાતે બે વાગે.
રાતે બે વાગે હું બસ લઈને આવે, બસ વાળા હોય તે.
હા, આવે છે ને બે વાગે. છોકરો કોઈ જગ્યાએ ના મળે રહેવાનું તો કે બસ કે ભાઈ વ્યવસ્થા અહીં છે, તો એ કે ચાલો જ્યોતિબેન અમે જઈએ.
તો અહીંયા જ આવે.
આશ્રમમાં છે ને રૂલ્સ રેગ્યુલેશન ચાલે છે.
હા, આશ્રમે આશ્રમ નિયમો હોય કે ભાઈ આટલા વાગે
અહીં રૂલ્સ અહીં ગમે. હા.
અમારો નિયમ કોઈ નહીં.
આપણો નિયમ કોઈ નહીં.
જયારે પરકમાસીને આવવું હોય, રહેવું હોય તો એ છૂટ, બે દાડા રહે, કોઈ થાકી ગયા ચાર દાડા.
આશ્રમમાં કેવું બાર થી બે નો ટાઈમ
ને કોરોના મેં અમે બંધ કર્યું નથી.
આટલા બધા પરિક્રમાવાસીઓ આવે છે, આની સેવાનું અ, કામ તમે કઈ રીતે કરો છો?
એ નર્મદામાં કરાવે.
સેવાનું કામ નર્મદાજી કરાવે, અમે કોઈનું લેતા નથી, અમારા ઘરથી જ અમે ખર્ચો કરીએ.
અમારી જમીન છે ને મારું પેન્શન આવે ને જેટલી જરૂર છે એટલું ખેતીની અંદરથી મળી જ રહે.
જમીન છે, જ્યોતિબેન સ્કૂલમાં સર્વિસ કરે છે.
આ તો નર્મદામાં જ ચાલે ભાઈ, કઈ એનું આયોજન હોય જ ના. આ તો વગર આયોજન
કોઈ આવે છે કેટલા પરકમાસી આવશે તે કોઈ દાડો સોરે હોય, કોઈ દાડો બસો થઈ જાય.
હા, અમે આયોજન ના ચાલે, પ્રકૃતિ છે.
હવે અઠવાડિયા પછી બસો ત્રણસો આવશે પરકમાસી.
હવે અરે સો દોઢસો આવી.
સ્ટાર્ટ.
मेरा नाम नारायण गायकवाड़ है। हम परभनी से आए, दो हज़ार बाईस में आए थे। उसे ये माता जी अपनी इतनी सेवा देती है। कितने बजे आए, नौ बजे आओ, रात को दस बजे आओ, बहुत अच्छी सेवा देती है और सबके अपने घर परिवार जैसी सेवा देती है माता जी। बहुत बहुत यहाँ आने से बहुत अच्छा लगता है।
यहाँ पे आने से क्या क्या सेवाएं आपको मिलती है?
या खाना मिलता है, सभी कपड़े धोने का पानी है, नहाना है, टॉयलेट बाथरूम सब व्यवस्था है। हाँ।